તિરુપતિ નગર 6માંથી અમે લાવી રહ્યા છીએ તિરુપતિ નગર કા રાજા. અમે આ ગણપતિનું ડેકોરેશન્સ અને આયોજન છેલ્લા 17 વર્ષથી કરીએ છીએ અને આ વખતે તો અમે સ્પેશિયલી ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવ્યા છીએ, જેનાથી એન્વાયરમેન્ટને પણ સારું એવું બેનિફિટ થશે અને જે પ્રદૂષણ થતું હશે એ અટકાવવા માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવીએ છીએ. અને હું તમામ જે ગણપતિના ભક્તો છે તેમને કહેવા માગું છું કે બની શકે તો તમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ લઈ આવજો, જેનાથી નાના જે કારીગર હોય એને પણ બેનિફિટ થાય. આપણા જે નદી નાળા છે, વિસર્જન વખતે જે એનું થતું જે પ્રદૂષણ છે એના પણ આપણે અટકાવી શકીએ. તો આ રીતે થોડું નાનું એવું આપણે બેનિફિટ્સ છે એ આપણે પર્યાવરણને આપી શકીએ. અને આ આયોજનની અંદર અમે છેલ્લા ઘણા વર્ષોથી દાંડિયા રાસ રાખીએ છીએ, સત્યનારાયણની કથા રાખીએ છીએ, ભજન કરીએ છીએ, બધાને ભેગા કરીને રાસ ગરબા રમીએ છીએ અને નાનું એવું ભોજન સમારંભ પણ કરતા હોઈએ છીએ. તો અમારી એવી ઈચ્છા છે કે તમે પણ અમારા ગણપતિ પાસે આવો અને દર્શન કરો.
ગણપતિ બાપા
મોરિયા, મોરિયા.
મૂર્તિ
ગણાનમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતનમ પરમં પુરુષં વંદે શ્રીમદ્વારવતેશ્વરમ. નમસ્તે દ્વારિકા.
ગણપતિ બાપા મોરિયા.
ખાલી આમ રાખ.
તપેલી એ ઈ નથી કરવાની.
ચાઇના હોય કે કોરિયા.
1, 2, 3.
લાવ બોલું.
પછી આવડે એ બોલાવા દે ને.
ચાઇના હોય કે કોરિયા, ગણપતિ બાપા મોરિયા. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો. ગલી ગલી में ઉંદર, ગણપતિ બાપા સુંદર. સેવ જલેબી ફાફડા, ગણપતિ બાપા આપણા. એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપા બ્યુટીફુલ. પંખા ફરે ઉપર, ગણપતિ બાપા સુપર. વિડિયો કોન સોમસંગ, ગણપતિ બાપા હેન્ડસમ. એક મંત્રી બે મંત્રી, ગણપતિ બાપા મુખ્યમંત્રી. એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર, ગણપતિ બાપા ઇન્સ્પેક્ટર. એક ગાર્ડ બે ગાર્ડ, ગણપતિ બાપા બોડીગાર્ડ. એક બે ત્રણ ચાર, ગણપતિ કે જય જયકાર. 5 6 7 8, ગણપતિ હે હમારે સાથ. એક બારા ગણપતિ હે સબસે પ્યારા. એક ગ્લાસ, બે ગ્લાસ, ગણપતિ બાપા ફર્સ્ટ ક્લાસ. એક સિંગ, બે સિંગ, ગણપતિ બાપા હની સિંહ. ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા.
કૌશિક, ગાંધીગ્રામ, શેરી નંબર 7 બ. ગણેશ ઉત્સવ, ગવલીચા રાજા, શ્રદ્ધા અને ભક્તિનું અનેરું ધામ. આ કાર્ય અમે 45, 40, 45 વર્ષથી આ કરી રહ્યા છીએ. જ્યારથી મારો જન્મ પણ નહોતો ત્યારથી આપણે આ એક જ જગ્યાએ આવીએ છીએ. આપણે મહાઆરતી, 108 દીવડાની આરતી, બટુક ભોજન તથા સત્યનારાયણ ભગવાનની કથા પણ કરીએ છીએ. અને આવું નવું ભગવાન આપને અવિરત કાર્ય કરવા દે એવી ગણેશ બાપાને નમ્ર વિનંતી. જય ગણેશ.
2ની વચ્ચે વિસર્જનનું આયોજન રાખેલ છે ને આરતી, મહાઆરતી ને પ્રસાદનું પણ આયોજન રાખેલ છે. કનૈયા ચોક, રૈયા રોડ, રાજકોટ, શિવપરા યુવક મંડળ.
ઈશાય પરમાનંદ મૂર્તયે પરિવાર સમેતાય શંખદ્વાર વિરાજતે.
ગણપતિ બાપ્પા, શિવપરા કા રાજા કી.
ઓમ વિશ્વગુરુ પુરુષોત્તમાય નમઃ. ભગવાન દ્વારિકાધીશાય નમઃ. સકલ પદાર્થ ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ. પધરાવો. હાથમાં ફૂલ ચોખા રાખી વિઘ્ન હર્તા ભગવાન ગણપતિ દાદાનું મનમાં સ્મરણ કરી દઈએ. હરિ ઓમ. મહાગણાનાં ગણપતિ ગુવાવામહે પ્રિયાણ પ્રિયતિ ગુવાવામહે નિધિનાન્મણિ ગુવાવામહે પશો મમ આહમ દાન કર્મતમા મુલાધિ કર્મધમ.
ગણપતિ બાપા અને અમને ડાયરેક્ટ આપી જ દઈશું, એ વચન કાપી નાખશું.
ધર્મની વિચારધારા અને વિચારધારા સાથે મળીએ કોઈ પણ મીઠાઈ તમે ધરો પછી જેમ પ્રસાદ બને છે, એવી જ રીતે હમણાં જ બેને સરસ કીધું કે પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ગણપતિ બને તો એ પણ પર્યાવરણનો ઉપયોગ પણ વિચારધારામાં જ્યારે ભળી જશે. તિરુપતિ છમાં નાના નાના ભૂલકાઓ સહિત એટલું ગણપતિ દાદાનો આનંદ કરે છે જેની કોઈ ચરમસીમા આવી જાય છે. આવડા આવડા ભૂલકાઓ તો જેટલી શક્તિ એવી ભક્તિ, અને દાદા તો રિદ્ધિ અને સિદ્ધિ આપનારા છે. અને ભગવાન કરીને એમણે આજ વખતે ઇન્દ્ર મહારાજને મોકલી અને વરસાદની પણ કૃપા કરી છે. એવી તિરુપતિ છ ઉપર નહીં પણ સારા વિશ્વ ઉપર, જગત ઉપર દાદા કૃપા કરે, મન બધાના શાંત થાય અને પરમ ભક્ત પરમાત્મા આપણે ગણપતિ દાદાને પૂજીએ અને સૌને આનંદ કરાવે. નમસ્કાર.
અમે છેલ્લા 40 વર્ષથી ગણેશ ઉત્સવ કરી છીએ અને બહુ શેરીવાળા અને બધા અમારો સાથ સહકાર સારો હોય છે. 10 દીનો ગણેશ ઉત્સવનો આયોજન હોય છે. 10 દી અમે ગણેશજીની સેવા કરી છીએ અને અહીંયા બધા ગાંધીગ્રામ વિસ્તારના બધા લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને જે આવે છે માનતા રાખે છે, બધાની પૂરી થાય છે.
અમે છેલ્લા અમારા ભાઈબંધ મિત્રો બધા સાથ સહકાર, શેરીવાળાનો સાથ સહકાર સારો છે. ગાંધીગ્રામ શેરી નંબર 7 બ હિંગળાજ કૃપા, ગૌલીચા ગણપતિ, જયેશ ગંગારામભાઈ આહિર. જય ગણેશ.
સોમવાર સરસ મજાનો મનોવાંછિત ફળની પ્રાપ્તિ.
જય શ્રી ગણેશ. સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સતત આઠમા વર્ષે જાજરમાન ગણપતિ મહારાજના સારા એવા શણગાર હોય છે. સારું એવું ભગવાનને પુષ્પની પાંખડીથી શણગાર હોય છે.
જેમ ત્યાં દર્શનની લાઈન છે ને સાહેબ, અહીંયા રક્તદાતાઓ પણ લાઈનમાં ઊભા છે બ્લડ ડોનેટ કરવા માટે આવે, કારણ કે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે સાહેબ.
સતત 2 વર્ષમાં એટલે કે અવારનવાર ભગવાનને વચ્ચે 5 દિવસ પછી એક ધોતી પણ ચેન્જ થતી હોય છે. શરૂઆતમાં યલો, પછી રેડ કલરની ધોતી, એ રીતે ભગવાન ગણપતિ મહારાજના અલગ અલગ શણગાર હોય છે અને અવનવા કાર્યક્રમો પણ થતા હોય છે.
સૌથી પવિત્ર દિવસો અત્યારે ચાલી રહ્યા છે અને એ પવિત્ર દિવસોમાં આપણા શાસ્ત્રોમાં એમ કહેવાય છે કે પવિત્ર દિવસોમાં કોઈ સારું કામ કરો ને, દાન કરો ને, તો એનું અક્ષય ફળ મળે, જેનો ક્ષય ન થાય ને એવું ફળ મળે છે સાહેબ.
અને આજના દિવસે અન્નકૂટ મહાદર્શન પણ છે અને સાથોસાથ બ્લડ ડોનેશનનું આયોજન પણ રાખ્યું છે.
અને એવું રક્તદાન બીજાનું જીવન બચાવી શકે.
અને આરતીનો સમય 7:45 વાગે હોય છે, સવારે 8:30 વાગે હોય છે અને રાત્રે 12:15 વાગે.
તમારું એકમાત્ર રક્તદાન થયું હોય ને તો બીજાના જીવનને તમે બચાવી શકો.
આમ સતત 3 આરતી ભગવાન ગણપતિ મહારાજને અર્પણ કરીએ છીએ.
હવે બીજાનું જીવન કોણ બચાવી શકે? એક ભગવાન અને એક રક્તનો દાતા.
અને 11 દિવસ ભગવાન બિરાજમાન હોય ત્યારે ઘણા બધા ભાવિક ભક્તો કાલાવેલા કરી અને ભગવાન પાસે અર્ચના, ક્ષમા પ્રાર્થના વધુ કરતા હોય અને ખૂબ જ આનંદ આવે છે.
ભગવાનના બરોબરના લેવલમાં તમે આવી શકો. જો કે આપણે આવી જ ન શકીએ, પણ ભગવાને જો એટલા સક્ષમ બનાવ્યા હોય કે તમે રક્તદાન કરી શકતા હો તો ચોક્કસથી રક્તદાન કરવા પધારો.
સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. સતત 8મા વર્ષે પણ ભગવાનને બિરાજમાન થઈ અને ખૂબ સારા એવા શણગાર અને ભગવાનને પણ એમ થાય કે નહીં, ખરેખર ભાવિક ભક્તોની જે સેવા હોય છે એમને ગમે છે.
સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિર ચાલી રહી છે. અત્યાર સુધીમાં લગભગ 70થી વધારે લોકો રક્તદાન કરી ચૂક્યા છે.
જય શ્રી ગણેશ.
ખાસ વિનંતી, રક્તદાન કરી અને ત્યાં કોફી અને બિસ્કિટની વ્યવસ્થા છે.
આ રાજકોટના એવા પ્રથમ અને રાજકોટમાં જેને પ્રથમ કહેવાય એવા સર્વેશ્વર આયોજિત ગણપતિજી અહીંયા સર્વેશ્વર ચોકમાં બિરાજમાન છે.
કોફી અને બિસ્કિટની વ્યવસ્થા ત્યાં રાખેલ છે સામે જ બરોબર. તો રક્તદાન કરી અને ચોક્કસથી ત્યાં આપ જશો અને કોફી અને બિસ્કિટનો નાસ્તો કરશો, કારણ કે બ્લડ ડોનેટ કર્યા બાદ કંઈક સુગરવાળી વસ્તુ લેવી પડે અને અમને તો ભગવાને ઓલરેડી 300 સુગર આપી, તમને દાન જ નહીં કરવા દઈએ.
આ આયોજનનું આઠમું વર્ષ છે અને માત્ર ગણપતિના દર્શન નહીં પણ ગણપતિની સાથે સાથે એક સોશિયલ અને સમાજને પ્રેરિત થઈ શકે એવા કામો કરીએ છીએ.
સુગરના કોથળા ભરી અંદર નાખ્યા અને ક્યારેક ક્યારેક તો 400 ક્રોસ કરી જાય.
બ્લડ કેમ્પ હોય, અનાથ આશ્રમના બાળકો હોય અને જેને વડીલ કહેવાય એવા જે વડીલો હોય કે જેના આશ્રમોમાં એકલા રહેતા હોય એ બધાની અહીંયા સેવા કરવામાં આવે છે. જુદી જુદી સ્કૂલોમાંથી પણ અહીંયા બાળકો આવે છે અને રાજકોટના તમામ શહેરીજનો અહીંયા મુલાકાત રોજે રોજ લે છે. એવું એ ના બને કે કોઈ ગણપતિના દર્શન કરવા નીકળ્યા હોય અને સર્વેશ્વર ચોકમાં ના આવે.
56 ભોગનું આયોજન પણ રાખેલ છે અને 17 તારીખે બપોરે 1થી 2ની વચમાં વિસર્જનનું, બાપાનું વિસર્જન કરવાનું છે. તો આપ સૌ સાથે મળીને વિસર્જનમાં લાભ આપો. સર્વ ભાઈઓ બહેનોને લાભ લેવા માટે વિનંતી. પ્રસાદનું આયોજન પણ અહીંયા રાખેલ હોય છે. શિવપરા યુવક મંડળ, કનૈયા ચોક, રૈયા રોડ, રાજકોટ.
ચોક ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષે અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં 100થી વધુ રક્તદાતાઓ પોતાનું રક્ત આપીને દર્દીઓની માનવ જિંદગી બચાવવામાં પોતાનો ફાળો આપે છે.
હાજી નમસ્તે મિત્રો, અમે લોધાર ચોક ન્યૂ ઓટલા પરિષદ છેલ્લા 10 વર્ષથી આ અહીં ગણેશ સ્થાપનાનું આયોજન કરીએ છીએ અને સર્વે મિત્રો સાથ સહકાર બધા મળી અને આપે છે. વચ્ચે કોરોના કાળની સમય દરમિયાન 3 વર્ષ અમે બ્રેક લીધેલી હતી. ટોટલ અમારે 10 વર્ષ થયા, એમાં 3 વર્ષ અમે બ્રેક લીધેલી હતી. તે પહેલાં પણ ઓટલા પરિષદ કરીને અમારું જે જૂનું ગ્રુપ છે તે ઘણી સેવાકીય પ્રવૃત્તિ તેમજ જન્માષ્ટમીનું આયોજન તેમજ બધા ઘણા મોટા આયોજનો, ધાર્મિક આયોજનો બધા કરતા હતા. અમારો પણ એ જ હેતુ છે કે પબ્લિકને જાગૃત થાય, ધર્મ પ્રત્યે થોડા આગળ આવે અને વિચાર પ્રમાણે બધાને મગજમાં થોડીક ધાર્મિક વસ્તુ થાય એવી ઈચ્છા અમારી.
અમે આ વખતે રામલલ્લા ટાઈપની મૂર્તિ આયોજિત કરેલી છે. આ વખતે અમારા જે વિવિધ પ્રકારના પ્રોગ્રામ હતા એ પણ સેટ થયેલા છે. સીધી બાદશાહનો પ્રોગ્રામ આજે છે અને નાના છોકરાઓ માટે આપણે ફ્રીમાં જમ્પિંગ અને ચકેડી પણ રાખી છે, ફ્રી રાઇડ્સ પણ રાખેલી છે અને સામે આપણે જમવાનો પણ પ્રોગ્રામ રાખ્યો છે, જનતા તાવડો.
રૈયા રોડ મુરલીધર યુવા ગ્રુપ તરફથી, કનૈયા ચોક તરફથી આજે લોધાવાડ ચોકકા રાજાને પ્રસાદી રાખેલ છે. મુરલીધર યુવા ગ્રુપ તમને જોવા મળી રહ્યું છે કે કેવું સેવા કરી રહ્યા છે. ઘણી ભીડ જોવા મળે છે અહીંયા લોધાવાડ ચોકમાં. લોધાવાડ ચોકની જય.